Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે 10:30, 10:45 અને હજુ મારો વ્લોગનું જે કામકાજ છે એડિટિંગનું પત્યું નહોતું, જસ્ટ પત્યું, એટલે મેં અત્યારે જ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો કાલનો વ્લોગ જે છે આજે બહુ જ લેટ આવી રહ્યો છે. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. નયા વગરના માનવી, કેવું રહ્યું?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મજા આવી ગઈ?
અરે બહુ જ.
પણ આમ તો જુઓ જરાક, હું મુખવાસ, આ મુખવાસની ડબ્બી છે ને કાલે માસીએ ભરેલી હતી, એ પૂરી કરી, એના પછી આ ભરી, આ પતવાઈ ને આના સિવાય વધ્યો તો ને વાટકીએ પતાવી દીધો.
હા બેટા, એને લે એમ.
શું નિશુ, જય શ્રી કૃષ્ણ. આમ જો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કર દે બેટા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સો કાલનો વ્લોગ તો છે ને મેં જસ્ટ અત્યારે એડિટ કર્યો, because જેમ પરમ દિવસે કર્યું હતું ને એમ જ નિશુ આજે પણ સૂતો નહોતો. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
અને માસી છે ને એકલા એકલા કામ કરે છે, અમને કોઈને કરવા નહીં દેતા.
કરવા દેતા નથી.
કેમ પણ એવું કેમ? એવું એવું જ.
કામ કરવા છે નવા કપડાં પહેરી, હે તો પછી એક એક રાતે કામ કરવાનું.
હા અલ્યા, જો માસીએ છે ને કાલે જસ્ટ અમે લોકો જમીન ઊભા થયા ને તો મને ત્યાં પોતું બી નહીં કરવા દીધું. એવું નહીં કે મને કોઈને નહીં, મમ્મીને નહીં, કોઈને કશું જ નહીં. મને કહે કે તમે લોકો રહેવા આવ્યા છો કે કામ કરવા આવ્યા છો? તો અહીંયા બી મસ્ત મજાનો નાનો નાનો લાલુ છે. જો અહીંયા સરસ મજાનો લાલુ છે. નિશુ, શું કહું છે બેટા? શું કરવું છે? મસ્ત છે લાલુ એમ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મજા આવી ગઈ મૂવીમાં કાલે?
મારા ભાઈએ કીધું ને, કઈ દીધું તો
બધું કહી દીધું નહીં? જેમ જેમ આગળ પેલું આવવાનું થાય ને તો કે આમાં આમ થશે ને આમાં આમ થશે.
કહેવાય જ નહીં, ના જોવાય ના માટે ના કહેવાય.
આજે નિકેશનું સન્ડે જેવું લાગી રહ્યું છે. શું કહેવું તમને?
એકચ્યુઅલીમાં છે ને, મારે તને નહીં, એને કહેવાનું હતું, તું ટ્રેલર જોઈ લે. મેં તને કીધું ટ્રેલર જોઈ લે.
હા, હું તો પિક્ચરો એટલા જોતી નહીં એટલે મને ખબર ના હોય ને.
એ ટ્રેલર જોયું હોત ને તો આપણે નાઇટ આઉટ કરે, બાર પિક્ચર જોવા ના જાત.
બના જતા કેન્સલ કરી દેતા.
અને પિક્ચર જોયા પછી તરત મેં કીધું પિક્ચરમાં જ મને તો ઊંઘ આવે છે.
પિક્ચરનો અફસોસ નહીં, પિક્ચરનો અફસોસ નહીં, પણ અંદર જે મંગાઈને જે ખાધું ને એનો અફસોસ છે. બધું પડી રહ્યું.
ખાધું કે ખાધું નહીં?
કેમ?
ના ખાધું એનો લે આખા.
ના ખાધું એનો.
કશું ખાધું જ નહીં.
હા, આખો ટબ મંગાવ્યો તો પોપકોર્ન નો, પિક્ચર જોઈને અડધો મૂડ
પણ કોણે કીધું તું ભાઈ બહુ ખાવું ખાવું કોને હતું?
અરે હવે ખાવ ખાવ કરતો તો મને તો પિક્ચર જોઈને જ મૂડ મળી ગયો.
મારો ભાઈ
ઓહો હો હો, આ નિશુ જો, નિશુ તો મજા આવે છે અહીંયા, હે ને? કેટલી મજા આવે નિશુ. વાહ, એ એ એ લટક્યો.
સો ગાઈઝ, અત્યારે બધા મસ્ત મજાના રેડી થઈ ગયા છે, ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે અમે લોકો જવાના છીએ.
અમારા ઉમિયા માતાના મંદિર દર્શન કરવા માટે, અમારા કુળદેવીના મંદિરે.
યસ યસ.
યસ,
સો અહીંયા ક્યાં છે ભાઈ મંદિર?
એ સોલા ભાગવત.
સોલા ભાગવત.
એટલે અમને માસીએ રાત્રે જ કહી દીધું હતું કે તમે આવો છો ને તો જતા આવો. તો મને એવું લાગી રહ્યું છે કે હું પિકનિક ઉપર ના આવી હોય, આમ બહુ દૂર રહેવા ક્યાંક આવી હોય ને એવું જ ફીલ થાય.
હા, વ્લોગ થઈ ગયો અપલોડ?
હા, જસ્ટ થયો યાર, હવે શાંતિથી મારા જીવને 11:45. ચાલ બેટા, ચંપલ પહેરી ના.
નિશુ, મારા દીકરાને થોડો થોડો તાવ આવી ગયો છે ને બેટા?
ફોન ઘેર છો?
માથું દુખે? જો શું દુખે બેટા?
માથું દુખે છે, માથું દુખે છે.
ઓ બાપા, બહુ દુખે છે.
ઓ બાપા, શરદીનું માથું દુખે છે મારા દીકરાને.
કઈ નહીં, ફટાફટ જઈએ.
યસ, ચલો.
ધન ધન લેવાની છે. અચ્છા, ઓકે.
અત્યારે અમે લોકો પહોંચી ગયા છે. જે જે કરવા આવ્યા નહીં શું આપણે કાં હે બેટા? પણ મંદિર અહીંયા છે ને અમારા લોકોનું બંધ થઈ ગયું છે ને અહીંયા મોટું મંદિર બને છે મસ્ત મજાનું ઉમિયા માતાનું. અહીંયા હોસ્ટેલ ને એવું બધું પણ છે, કદાચ બની રહ્યું છે એવું કંઈક છે સમથિંગ, મને બહુ ઝાઝું ખબર નથી. પણ બહારથી અમે લોકો દર્શન કરીને નીકળીશું.
એટલે આ રચિતા ને એ લોકો આવી ગયા છે ભાઈ.
ના ભાઈ, નીચેના ફુગ્ગા આયા છે.
આવો, જય શ્રી કૃષ્ણ. ક્યાં ગયા?
શું જગો, મારા ઘરમાં મારું સ્વાગત છે ને.
ક્યાં ગઈ રચિતા?
એ આવી જ નથી તો પછી.
ક્યાં ગઈ? હે?
આવી જ નથી.
આવી તો હોય જ.
નહીં આવી.
એને કઈ નીસુ છે તો નીસુન તો ઓલું બનાવ.
હા, પણ દેખાતી નહીં એ ક્યાંય.
નથી ના બાથરૂમમાં જો, બાથરૂમ કરી જો નથી.
આ રહી પાછળ.
ક્યાં પાછળ?
આ રહી લે, આ રહી, આ રહી.
અલ્યા એ ક્યાં હંતાઈ હતી?
બહુ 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 વહેલી વહેલી આવી, બહુ વહેલી વહેલી આવી.
દેખાય જ નહીં.
અહીંયા મંદિર આગળ. અહીંયા આપણે નીસુ બાપુને સરપ્રાઈઝ. એ નીસુ, શું તમારી શું લાયા?
અલ્યા, શું આવ્યું નિશુ?
નીસુ, તને કેટલી ગિફ્ટ મળે છે?
રોજ રોજ ગિફ્ટ એના ચાલુ ને ચાલુ જ છે. હા,
તા નીસુ એ ફુવાન કોણ ખોલી આપે?
કોણ લાવ્યું બેટા? કોણ લાવ્યું? ફુવા લાયા છે?
ખોલો ખોલો.
ખોલ તો, શું છે અંદર જો તો.
નહીં આવડતી ખોલતા. પહેલા રૂમાલ આપો તો મમ્મી એનો. ખમ્મા ખમ્મા મારા લાલ ખમ્મા.
હમણાં જ આયા કે?
ચલો નીસુમાં અહીંયા ઉભો રે, અહીંયા ઉભો રે બેટા. અલ્યા ગાંદુ દીકો. નીસુ માટે પિયા સુલાઈ છે. તાર તને કેમ નહીં ખબર?
તા
તાર હે.
મળી ગયો રસ્તો?
ઓલે વાહ ભાઈ વાહ, પોલીસ વાળી ગાડી છે.
કઈ હાઈવે જવાનું? હા, એરપોર્ટ થઈને.
અરે અરે
એટલે આ કાર આઈ, કાર આઈ,
અલ્યા
એ કાઢવું પડશે.
કાર.
હા,
એટલે પોલીસ વાળી કાર છે, પોલીસ વાળી.
એ નિશુ, thank you કહી દે ફુવાન, thank you કહી દે.
ફોન thank you કરતો બેટા.
એટલે પોલીસ ની કાર આવી છે.
ચલાવો આમ ચલાવો આમે.
એ
ઓ બાપરે, કેવી મસ્ત છે નિશી. પહેલા પહેલા thank you કહી દે, પહેલા thank you કહી દો ફુવાને. આમ ઊભો થઈ જવાનું, સરખું ઊભું થવાય. Thank you. ચલો, રસોઈની તૈયારી થઈ રહી છે. હા મેડમ, બહુ વહેલા આયા તમે તો.
હાવ હાવ. એ તો કહું છું.
ટાઈમે આયા, ટાઈમે. કિતને કિતને બજે આયે આપ? એ નીસુ, આ શું કહે છે?
ના, 12 ના 5 અમે અહીંયા આવી ગયા હતા.
હે, તો અમે નીકળ્યા એવું થયું?
હા, બસ તમે ક્યાં, મેં પોતા કર્યા, પોતા કરીને એ લોકો આવી ગયા.
અચ્છા, તો અહીંયા બટેકાનું શાક શું બનાવો છો માસી?
પોતું કરીને અંદર આવીને આવી. બટાકાનું શાક, પૂરી, મઠો, ખમણ, દાળ ભાત, પાપડ, મરચા તળેલા, તળેલા મરચા,
પૂરી, આ હા હા હા, જોરદાર આજે. વાહ, અહીંયા તો મજા પડી જવાની જ ખાવા.
પાણી,
છાસના
પાણી,
પાણી અને છેલ્લે મુખવાસ.
મુખવાસ તો કાલ આયા ને અમે ત્યારથી બે પેલી બોટલ ખાલી થઈ ગઈ છે.
છેલ્લે મુખવાસ.
ગાઈઝ, અમે લોકો છે ને મંદિરે ગયા, બટ દર્શન બહારથી જ કર્યા, કેમ કે મંદિર થઈ ગયું હતું બંધ અને અમે લોકો લેટ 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 લતીફ જ છીએ. અમે લોકો બહુ લેટ લેટ બધા રેડી થયા અને અત્યારે છે ને જમી કરીને સાંજે અમારે લોકોને જવાનું છે ભાઈના ઘરે, એટલે ત્યાં પણ બહુ જ મજા આવવાની છે. અને મુખવાસની ડબ્બી તો અમે આવ્યા છે ને ત્યારથી ખાલી જ થતી જાય છે, એવું જ કંઈક છે. તો ફટાફટ રસોઈને એવું થાય એટલે જમીશું અને ખમણ ને એવું બધું લેવા નિકેશ ને એ લોકો જાય છે, તો જોશે કદાચ એ લોકો ત્યાં વ્લોગ લેશે તો આપણે બતાવીશું તમને લોકોને, કદાચ કેમેરો આપી દઈએ.
ભાભી આસને પાથરી દીધા છે. માસી પાપડ તરી રહ્યા, મમ્મી પૂરી બનાવી રહ્યા.
અહીંયા થાય પૂરીઓ, ગરમા ગરમ પૂરી, ગરમા ગરમ પૂરી, ગરમા ગરમ પૂરી.
નીસુ
બોલવાનું નતું, ડાયરેક્ટ કૂદકા મારતો તે જોવાનું હતું. કરો ફરી કરો જમ્પિંગ.
અહીંયા આવી ગયું છે બધું.
આજે જો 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 જલ્દી જલ્દી કરતો નહીં ફરી. જમ્પિંગ ફરી, જમ્પિંગ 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 જમ્પિંગ.
પાછું કરો. ઓ બાપા,
ચલો મમ્મ કાઢો બેટા, મમ્મ ખાવાનું.
અહીંયા ભૈલુની ફરમાઈશ માટે ઘૂઘરા, ઢોકળા, ઢોકળા, ચટણી, કઢી.
ઢોકળું ખાવું હોય તો
તો અહીંયા હવે જમવાનો કાર્યક્રમ થઈ જશે શરૂ. એના માટે અહીંયા આગળ ખમણ છે, ઘૂઘરા છે, વાટીદાળના ખમણ છે, વાટીદાળના ઢોકળા છે, અહીંયા બટેકાનું મસ્ત મજાનું શાક છે, અહીંયા દાળ છે, અહીંયા મસ્ત મજાની પૂરીઓ તળાઈ છે. વાહ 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 વાહ, માસી ખાવાની આજે મોજ પડી જવાની.
મોજ પડી જવાની છે.
કાલે જો કે ભજીયામાં મજા આવી ગઈ હતી. જો મસ્ત મસ્ત પૂરીઓ તળાઈ છે ને અહીંયા તળેલા પાપડ અને મરચા.
પાપડ આપતો નીસુ માટે.
લાવ આપી દઈએ. સો ગાઈસ, અત્યારે જમવામાં તમે જોઈ શકો છો મસ્ત મજાનું બટેકાનું શાક, પૂરી.
ઓ નીકુ,
એટલે
રચિતાને આપવાની કીધી, તમે અર્પિત કુમારને આપી દીધી ખાલી ને
એમાં પાપડ મૂક અને રચિતા આપી દે.
એટલે પાપડ ભરીને આપું?
ખાલી.
આ
હા,
લે ભાઈ પાપડ.
પ્લેટ અલગ હતી.
પાપડ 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 ને કરો પાપડ.
હા, હવે લઈને જા, આવતી નહીં હવે અડધો કલાક સુધી.
મરચા જેટલા જોઈએ
સો હું ક્યાં હતો?
તું અર્પિત કુમાર ડીશમાં હતો.
અર્પિત કુમારની ડીશમાં અત્યારે જો પૂરી, બટેકાનું શાક અને કઢી
હમણાં આ બધા મરચા અર્પિત કુમારના
થાળી નહીં જમાઈ, થાળી ભર પછી વિડીયો લે લે.
છે. અરે મરચાથી ભરશે એમની થાળી.
થાળી ભર. મઠો લાવ લે, મઠો લાવ, મઠો.
પૂરી પૂરી આ પૂરી લે પેલા.
મેં પાકો મારો જ નહીં લાયા જમાઈ માટે.
હા, ને અહીંયા મસાલા ઘૂઘરા પણ આવી ગયા છે.
જમાઈને ખવડાવો ભાઈ જરાય વાયણું સાથે વાયણું.
વાયણો વાયણો. શું હાલો પાપડ?
હે
બે ચમચી આપી દો.
હાલો, ફટાફટ ગઈ રાખો, થોડીક આમ ઉતાવળ રાખો.
શાંતિ રાખો, બે જ હાથ આપ્યા છે ભગવાને, ચાર હાથ નહીં આપ્યા.
જમાઈને મઠો નહીં આપ્યો પાંચ જમાઈને મઠા લઈ ગયો.
તો જમાઈને આ રીતે બેહાડી રાખો સારું લાગે?
જમાઈને ભૂખ્યા નહીં રાખીએ
આના વડે લે
પણ એમ નહીં, જમાઈના પહેલા બોલાવી લીધા એમ પછી તમે બેહાડી રાખો સારું લાગે?
પણ તમારે
મઠો ભર્યો ને બોલાઈ લાયા.
તો હા, તો
અમારા મામી હતો વાંધો ના આવે, ફટાફટ બધું તૈયાર કરી નાખ્યું. આજ મામીની યાદ આવી મને.
કઈ નહીં, મુય મામી બનીશ ને એટલા ઉંમર નહીં થઈશ ને ત્યારે મુય ફટાફટ આપી દઈશ.
બોલો, તમે રાહ જોવાની.
રાહ તો જોવી પડે ને, ત્યાં સુધી તમે પૈણી જશો એટલે તમારા છોકરા હવે તમારે શું કહેવાય, ચિંતા નહીં થાય. આ
મેંગો મઠો છે.
હા,
ગરમા ગરમ પૂરી,
અવાજ માર બેટા, બેટા અવાજ માર, અવાજ માર બેટા, અવાજ માર. ગરમા ગરમ પૂરી બેટા, પૂરી બેટા અવાજ માર,
પૂછી નાખ બેટા, અવાજ માર, પૂછી નાખ બેટા, અવાજ માર.
ગરમા ગરમ પૂરી લઈ લો હવે. હાલો, ખાવાની હોય તો, નહીં તો જતી રહેશે પાછી.
બેટા અવાજ માર,
અર્પિત કુમાર ના મૂકી દો બે ચાર.
બે મૂકી દે ઘર પછી બીજી ગરમ આપો.
બેટા અવાજ મારતો રહેવાનો. ગરમા ગરમ પૂરી.
હા,
છોટું તો જુઓ ને પછી શરીર આટલું ફાલતું જ જાય ને.
મકાઈનો શીરો.
બધા છે ને કોમેન્ટ કરજો કે એની ઉંમર કેટલી હશે.
હા,
મને જેવું લાગ્યું એવું તો નહીં ને બધા. આ હા આ હા આ હા.
અમારે થોડી એવી.
આના કોઈ છોકરી વોકરી ગમતી હોય, બાજુ કોઈ છોકરી ના ગમતો હોય તો ઇન્સ્ટાગ્રામનું અકાઉન્ટ કહી દે.
ઓ, હજી વાર છે ભાઈ, બિચારો હજી નાનો છે.
નહીં બોલવાનું, ઉંમર નહીં બોલવાની, બધા કોમેન્ટ.
ગર્લફ્રેન્ડ તો એવી પટાવીએ ને કે એને આલ્ફાના દર અઠવાડિયે બર્ગર ખાવા લઈ જાય, રી લઈ જાય છે.
ઓહો
એવી તો ગર્લફ્રેન્ડ છે મારે.
હો.
પછી લેવા આવો ઘરે નહીં?
એ લેવાની ખબર નહીં પણ લઈ જાય
હાય હાય હાય.
ના ના, ઇમોશન્સ.
ખરી.
ખાઓ ખાઓ.
પેલું પોતાના ઉપર આવ્યું એટલે થોડું લાગી આવ્યું. હે, ડાયપર પહેરાવી દો.
અલા, એ રેડી થયા કે નહીં?
હા, તૈયાર તૈયાર તૈયાર, રેડી રેડી રેડી.
આપણે પછી કોઈના ઘરે ખાવા પહોંચીએ એવું ના થાય.
અરે ઘરનું ઘર છે, ખાવા તો ચાલે ખાવા ટાઈમે.
હાલ હાલો
તમને બોલાવે છે ભાઈ.
હા બેટા, બેટા ચાલશે?
ભાઈ, ફટાફટ રેડી થઈ જાઓ.
આ ચાલશે? આ
હા, ચાલશે.
રેડી છે.
ના પાડી, હા પાડી.
હા હા હા, ચાલે ચાલે.
મીસુ, મોટા પપ્પા કમ્પ્લીટ લાગે છે.
હા, લાયા તા બે થેલા ને થયા
ચાલશે ને?
રેડી રેડી કે હજી વાર છે?
ત્રણ થેલા.
બસ રેડી છે, 5 મિનિટ્સ ઓનલી.
બસ રેડી બધા.
ઓકે, સો અમે લોકો હવે જઈશું અહીંયાથી.
તમારા અર્પિત કુમાર ના પૂછી લો.
અર્પિત કુમાર તો રેડી છે બિચારા ક્યારના.
આ ત્રણ જણા જઈ રહ્યા છે ગાડી માટે અને અમે લોકો રેડી થઈ ગયા છે. શું કહેવું?
આ બોટલ
તૈયાર.
તૈયાર તૈયાર તૈયાર. માસી તૈયાર? ઓકે.
કોની જાન કાઢવાની છે?
વાહ, નિકેશ પટેલની
મોન્ટુભાઈ
નિકેશ પટેલની તો બકા નીકળી ગઈ એ તો.
એક બીજી વાર લગ્ન કરવાના.
આ કોણ? મારો ફોન. ઓકે, કંકોડા સબ લે લીયા, ये પડા મેરા ફોન.
સબ લે लिया है, આપ ફિકર મત. એ લેકિન તમે બધું જોતા હે. શું બોલાય યાર?
થોડી કોમેડી થઈ જાય ને નહીં?
તો યાર વ્લોગમાં
અમારા બ્લોગમાં એમ કોઈ બોલતું નહીં, હું એક બોલું તો થાય.
હવે હું બોલું તો થાય.
સો ગાઈઝ, રચિતા ગાઈઝ,
ગાઈઝ, અત્યારે અમે લોકો તૈયાર થઈ ગયા છે અને ભાભી અત્યારે જેકેટ પહેરી રહ્યા છે.
આ જેકેટ મને એટલું ગમે છે ને, પણ આમ છે ને હારું આ એમ થાય કે આડી આડી ચેન ના લેવાય, હારી ખુલ્લી ના રખાય, બાખવી જ પડે.
કેમ? પોઈન્ટ વો હે.
હવે આ પહેરીશ ને અત્યારે ઠંડી લાગે છે બહાર, બરાબર, અને ગાડીની અંદર શું થશે, ગરમી લાગશે, એટલે આમ આ ખુલ્લી રાખીશ ને તોય નહીં ચાલે.
બરાબર, ગરમી લાગશે. आपको मेरे पास आना है न?
નહીં, मैं मेरे पति के पास जाऊँ,
हाँ, लेकिन आपके पतिदेव ने ऐसा बोला कि तू तेरे पति के पास जा और सबको लेके जा।
वो तो कुछ नहीं, मैं नहीं जाऊंगी, मैं तो उसके पास ही जाऊंगी।
<laughs> મિતાબેન, તમારે કોની ગાડીમાં આવવાનું?
મારે તો બે છોકરા જ છે બધાય. ગમે તેમાં જ્યાં બેહાડે ત્યાં
એટલે જે
કેવું લાગે છે આમ?
બેસી જઈશ.
अच्छी लग रही है.
હે, જેમાં બેહાડશે એમાં બેસી જઈશ.
अच्छी अच्छी. તો ચાલતા ઉપડો બધા.
જેમાં બેહાડશે એટલે તું બેહાડીશ નહીં? વિચિત્ર માણસ માનવી.
અલે એવું નહીં, એ કે જેમાં જોઈ લે એનો બધા ચાલતા ઉપડો.
ના ભાઈ, હવે અમારી નંબરની બસ ખરાબ થઈ ગઈ છે હવે.
બરાબર છે. એવું છે? 11 નંબરની બસ નહીં ચાલતી?
નહીં ચાલતી હવે.
શું કહેવું રચિતા તારા વાત ઉપર?
તો રિક્ષા આપણે બુક કરાવી.
હા, બે ગાડી છે ને છોકરા જોડે નહીં જરૂર એમને.
ના યાર, મસ્તી, થોડી મસ્તી હો જાય ને.
નહીં મમ્મી, અમારે નહીં જરૂર, અમારા મમ્મીને અમારે નહીં મોકલવાના ચાલતા. સો ગાઈઝ, અત્યારે છે ને ગાડી ક્યાં પડી છે કંઈ ખબર નહીં, પણ અમે લોકો નીકળી તો ગયા છે ને જાણે હું અત્યારથી જ શિમલામાં પહોંચી ગઈ હોય ને એવી તૈયાર થઈ ગઈ. શું કહેવું રચિતા તારા?
અરે હા, અમે આખી બપોર Shimla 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 શિમલા, જોરદાર.
by the way, કેવી શિમલાની તૈયારી?
મૂન મોન્ટુભાઈ ભઈલું શિમલા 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 કરી રહ્યા હતા.
ઓહો, આમ તો શિમલાનું ભૂત વળગ્યું.
ગનગન કરો છો એમ શિમલા શિમલા નથી થતું ને?
યસ,
હે,
નિશિન જેમ જેમ રાતે ગનગન બોલે છે એમ તમારા લોકોને શિમલા શિમલા નથી થતું ને?
મન તો નહીં થતું, કેમ કે મારે તો હજુ કામનો લોડ એટલો છે ને એટલે શિમલાની હજુ મારે કંઈ તૈયારી નહીં થઈ.
આજે પહેલી વાર મૂન મોન્ટુભાઈ બેઠા ને તો હું મોન્ટુભાઈ ભઈલું શિમલામાં આપણે આવી જવાનું, આ બુટોડું લેવાનું, આમ કોથળી વાળું લેવાનું, આ લેવાનું, મોન્ટુભાઈ આ થેલો લેવાનું, આ હીટર લેવાનું, બધું યાદ કરી કરી બધું કહી દીધું.
બરાબર. હા,
<laughs> આ જો
અહીંયા લ્યા કેમ ઝઘડો છો લ્યા?
ગાડી મારે ગાડી ચલાવવી નહીં આજે.
કેમ શું? તો એક કામ કરો, તમે અર્પિત કુમાર જોડે આવી જાઓ, અમે જેમ આવીએ છીએ એમ એઝ it is જ આવી જઈએ, કેમ કે બિચારા મને એવું લાગે અર્પિત કુમારને અમારા જોડે અનકમ્ફર્ટેબલ લાગશે.
ગાડી એકબીજાને આપો, તમે ચલાવો, તમે ચલાવો એમ.
ના ના, ઘરવાળી છે તો ખરી, આટલી મોટી બેન તો આલી છે.
એમ નહીં પણ
નહીં, કદાચ જોયું ના હોય ને એટલે એમને ખબર નથી.
હવે પાછળ જ છીએ. આજે અર્પિત કુમાર તમારી જોડે જ મોકલવાના છે.
પાછળ જ છે લોકો.
હા, કંઈ વાંધો નહીં, પણ હું તમારા લોકોની જોડે જ આવું છું ગાડીમાં.
હા, તો વાંધો નહીં, તો વાંધો નહીં, તો વાંધો નહીં.
કોઈ પ્રોબ્લેમ નહીં.
ભલે એનું ઘર કોણ પેલા ના ભાઈ, હું તો કોઈ ગઈ જ નહીં તો કે.
હા, જવા માટે રેડી થઈ ગયા છે.